સમય કહે છે, હું સમય છું. આજે હું તમને એવી એક વાર્તા કહું છું જે માત્ર યુદ્ધ વિશે નથી. આ કથા છે માનવ જીવનના મૂલ્યો, સત્ય અને જીવનના અસલ અર્થ વિશે. શું તમે વિચાર્યું છે કે મહાભારત માત્ર યુદ્ધની વાત કરે છે?
બહુ લોકો એવું માને છે, પણ મહાભારત તો જીવનના દરેક પાસાને સ્પર્શે છે. દરેક યુગમાં દરેક માણસે પોતાનું કુરુક્ષેત્ર લડવું જ પડે છે, ક્યારેક બહાર તો ઘણીવાર અંદર.
સાચું છે. ક્યારેક એ યુદ્ધ બહારના દુશ્મન સામે હોય છે, તો ઘણીવાર એ આપણા પોતાના અંદરના સંઘર્ષ સામે. અને એ સંઘર્ષમાં સૌથી મોટો પ્રશ્ન એ થાય છે કે હું શું કરું, કઈ દિશા લઉં?
અને એ સમયે મહાભારત આપણને માર્ગદર્શન આપે છે. જીવનમાં ધૈર્ય, સમજદારી અને સત્યનિષ્ઠા સાથે આગળ વધવું જોઈએ. ક્યારેક હૃદય અને કાયદો વચ્ચે ફાસલો ઊભો થાય છે, પણ અંતે સાચો રસ્તો શોધવો એ જ મહાનતા છે.
રાજા ભરતની કથા યાદ છે? એ આપણને શીખવે છે કે નેતાગીરી કે મહાનતા માત્ર જન્મથી મળતી નથી. એ તો પોતાના ગુણ, ક્ષમતા અને પરિશ્રમથી પ્રાપ્ત થાય છે.
હા, અને એમાં એક મોટો સંદેશ છે. જીવનમાં આગળ વધવા માટે લાયકાત, શ્રમ અને ઈમાનદારી જરૂરી છે. સાચો નેતા એ જ છે જે પોતાની જવાબદારી નિભાવવામાં ક્યારેય પછાત પડે નહીં.
આપણને હંમેશા યાદ રાખવું જોઈએ કે માત્ર તમારી ઓળખ નથી, પણ તમારા આચરણ અને કાર્ય સામર્થ્ય આપણને આગળ વધારશે.
અને એ વાત આજે પણ એટલી જ સાચી છે. સમાજમાં, પરિવારમાં કે કાર્યસ્થળે તમારી ઓળખ કરતાં વધારે મહત્વ તમારા વર્તન અને કામને મળે છે.
હવે રાજા શાંતનુની વાર્તા પણ બહુ મહત્વપૂર્ણ છે. એ બતાવે છે કે લાગણીઓ અને ફરજ વચ્ચે સંતુલન જાળવવું કેટલું મુશ્કેલ છે.
ઘણીવાર આપેલું વચન જીવનભર માટે બોજો બની જાય છે. એ સમયે અંતઃકરણથી વિચારવું જોઈએ કે આ વચન આપતા પહેલા તેની અસર શું થશે.
દરેક નિર્ણય અને દરેક વચન ખૂબ જ વિચારપૂર્વક આપવું જોઈએ, કારણ કે એનું ફળ આપણા જીવન પર અને બીજાના લોકોના જીવન પર પણ પડે છે.
મહાભારતનો એક મોટો સંદેશ એ છે કે યુદ્ધ ક્યારેય પૂર્ણ થતું નથી. સત્ય અને અસત્ય વચ્ચેની લડત સતત ચાલે જ છે.
દરેક યુગ, દરેક પેઢીએ પોતપોતાનું યુદ્ધ લડવું જ પડે છે. ક્યારેક બહારના દુશ્મન સામે, તો ઘણીવાર આપણા પોતાના અંદરના સંઘર્ષ સામે.
દરેક યુગમાં નવા પ્રશ્નો, નવા સંજોગો અને નવા પડકારો ઊભા થાય છે, પણ દરેક વખતે સત્ય અને ધર્મનો માર્ગ જ સફળતા અપાવે છે.
તો મિત્રો, હંમેશા યાદ રાખો, તમારા જીવનમાં પણ મહાભારત છે. તમારા નિર્ણય, તમારી લડત, તમારા મૂલ્યો અને તમારું સત્ય એ જ તમારું કુરુક્ષેત્ર છે.
દરેક પગલા પર ચિંતન અને સત્યનિષ્ઠા જરૂરી છે. જીવનમાં ક્યારેક સંજોગો મુશ્કેલ બને, પણ ધૈર્ય અને સાચા માર્ગે ચાલવું એ જ સાચી જીત છે.
આ કથા આપણને એટલું જ કહે છે કે વીતો નહીં, આગળ વધતા રહો. દરેક યુગમાં, દરેક સમયમાં અંતે સત્ય જ જીતે છે.
તમારું સત્ય પણ એક દિવસ ઉજાગર થશે. માત્ર ધૈર્ય રાખો, સાચા માર્ગે ચાલો અને જીવનના દરેક સંઘર્ષને હિંમતથી સામનો કરો.
એક દિવસ તમારો પ્રયાસ, તમારું સત્ય અને તમારા મૂલ્યો ઉજળા અને વિશ્વસનીય બની જશે.
અને એ જ છે મહાભારતનો સાચો પાઠ. દરેક સંઘર્ષમાં, દરેક નિર્ણયમાં સત્ય અને ધર્મને પકડી રાખો.
આજે પણ આપણા જીવનમાં મહાભારત જીવંત છે.
અને એ જ આપણને આગળ વધવા માટે પ્રેરણા આપે છે.